બોટાદમાં 175મો શતામૃત મહોત્સવનો દબદબાભેર પ્રારંભ. બોટાદ શહેરના ઇતિહાસની સૌથી મોટી શોભાયાત્રા નીકળી. હજારો લોકો ડીજેના તાલે ઝૂમ્યા, ઢોલ સાથે અને શરણાઈ સાથે ઝૂમી ઉઠ્યા. 31 ડિસેમ્બર સુધી દરરોજ બપોરે 3થી 6 અને રાત્રે 8થી 11 વાગ્યા સુધી પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામીના મધુર કંઠે કથા વાર્તાનો અનેરો લાભ હજારો હરિભક્તો લેશે. વાત કરીએ તો બોટાદ શહેરના ઇતિહાસમાં સૌથી મોટી શોભાયાત્રા સાથે દબદબાપૂર્વક ચરણારવિંદ શતામૃત મહોત્સવનો શુભારંભ થયો છે. બોટાદ શહેરમાં નાગલપર દરવાજા પાસે સ્વામિનારાયણ મંદિરનો 175મો શતામૃત મહોત્સવને લઈને બોટાદ શહેરમાં ગઢડા રોડ ઉપર 175મો શતામૃત મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. સ્વામિનારાયણ મંદિરમાં સદગુરુ ગોપાળાનંદ સ્વામી હવેલી તેમજ ચરણારવિંદની સુવર્ણ છત્રીનું પરમ પૂજ્ય સદગુરુ નિત્ય સ્વરૂપ દાસજી સ્વામી તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના વરિષ્ઠ સંતોની હસ્તે ભવ્ય ઉદ્ઘાટન થયું. તે ઐતિહાસિક પળના સાક્ષી બનવા હજારોની સંખ્યામાં હરિભક્તોની જનમેદની ઉમટી પડી હતી. ઉત્સવના પ્રારંભમાં જ વિશાળ સભા મંડપ ભરચક થઈ ગયો હતો. તમામના હૃદયમાં અતિશય હર્ષોલ્લાસનો દિવ્ય અનુભવ થતો હતો. પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામીએ આ મહોત્સવ અંતર્ગત પોતાની અનોખી ભાવવાહી શૈલીમાં સત્સંગી જીવન કથાનો શુભારંભ કર્યો છે, જે કથા 31 ડિસેમ્બર સુધી દરરોજ બપોરે 3થી 6 અને રાત્રે 8થી 11 વાગ્યા સુધી પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામીના મધુર કંઠે કથા વાર્તાનો અનેરો લાભ હજારો હરિભક્તોને મળશે. મહોત્સવમાં દરરોજ સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક વિદ્વાન વરિષ્ઠ સંતો પધારી હજારો હરિભક્તોને રૂડા રૂડા આશીર્વાદ પાઠવશે. સાથે આ મહોત્સવમાં વડતાલ ગાદીના આચાર્ય મહારાજ પૂજ્ય રાકેશ પ્રસાદજી મહારાજ પણ ખાસ મહોત્સવમાં પધારશે. આ દિવ્ય અને ભવ્ય ઉત્સવમાં હજારો ભક્તો ઉમટી પડશે અને આ દિવ્ય ક્ષણના સાક્ષી બનશે. સાથે સાથે મહોત્સવમાં ભવ્ય લોક મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પણ રાત્રે હજારો લોકો મેળાની મોજ માણવા ઉમટી પડશે. વિપુલ લુહાર, બોટાદ.
મારું નામ સત્સંગ સાગર સ્વામી છે. મારા ગુરુ સદગુરુ સ્વામી શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામી છે. શતામૃત મહોત્સવ આમ તો મંદિરની સાથે સાથે ગોપાળાનંદ સ્વામીએ પધરાવેલા, જે સારંગપુરની અંદર હનુમાનજી મહારાજ છે, એવી જ રીતે ગોપાળાનંદ સ્વામીએ બોટાદની અંદર ચરણારવિંદ પધરાવેલા ભગવાન સ્વામિનારાયણના, એના 175 વર્ષ પૂરા થાય છે અને એમનો ઉત્સવ 25 તારીખથી રાબેતા મુજબ શરૂ થાય છે. 25 તારીખે સવારે 8 વાગે મુખ્ય મંદિરથી પોથીયાત્રા છે અને મહોત્સવ સ્થળ સુધી જશે અને બપોર પછીથી કાર્યક્રમ શરૂ થશે. 31 તારીખ સુધી કાર્યક્રમ રહેશે. એમાં બપોર પછી અને રાત્રે કાર્યક્રમ છે. બપોર પછીના કાર્યક્રમની અંદર સત્સંગી જીવનની કથા, રાત્રે ઘર સભા છે. સવારની અંદર મંદિરની અંદર જ મહાપૂજા, વિશેષ પૂજન, યજ્ઞ આદિકનું આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે આ મહોત્સવ લગભગ 200 વીઘા ઉપરાંત વિસ્તારની અંદર ફેલાયેલો છે.
કચ્છની રણની અંદર ટેન્ટ સિટી, એ ટેન્ટ સિટી બોટાદ જિલ્લાની અંદર સૌ પ્રથમવાર 700થી 800 ટેન્ટ એટેચ ટોયલેટ બાથરૂમની સાથે ઊભા કરવામાં આવેલા છે. લાખો લોકો આ મહોત્સવનો લાભ લેવા માટે દેશ વિદેશથી આવવાના છે. આવનાર તમામ યાત્રિકો માટે, તમામ ભક્તો માટે રહેવા જમવાની બિલકુલ ફ્રી વ્યવસ્થા અને વીઆઈપી વ્યવસ્થા આ મહોત્સવની અંદર કરવામાં આવશે.
સ્વામી, આ મહોત્સવ દરમિયાન રાત્રિના કોઈ વિશેષ પ્રોગ્રામ કઈ?
રાત્રિના વિશેષ પ્રોગ્રામમાં હાસ્ય કલાકાર, સાંસ્કૃતિક કાર્યક્રમ, એ બધું અલગ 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 કાર્યક્રમો રાખેલા છે.
સ્વામી, ઘર સભા ખાસ નિત્ય સ્વરૂપ સ્વામીની હાલ ચાલતી હોય છે, ત્યારે અહીંયા કેટલા દિવસ ઘર સભા ચાલશે?
અહીંયા ઘર સભા આમ તો ગઈકાલથી શરૂ થઈ ગઈ છે, એટલે ગઈકાલ એટલે 22 તારીખથી, 22 તારીખથી શરૂ થઈ ગઈ છે અને 31 તારીખ સુધી ઘર સભા કન્ટિન્યુ જ અહીં ચાલુ જ રહેશે. બપોર પછીની કથાનો પણ નિત્ય સ્વરૂપ સ્વામી લાભ આપશે અને રાત્રે ઘર સભાનો પણ પૂજ્ય સ્વામી જ લાભ આપવાના છે.
આશરે કેટલા હરિભક્તો મહોત્સવમાં આવવાની સંભાવના હોય?
આમ તો અમારો ટાર્ગેટ તો એવો છે કે લગભગ લગભગ લાખથી 1.25 લાખ લોકો આ મહોત્સવની અંદર 7 દિવસની અંદર વિઝિટ લેશે. રાત્રિ રોકાણ માટે 10થી 15 હજાર ભક્તો રોકાઈ શકે એવી ટેન્ટ સિટી ઊભી કરવામાં આવી છે. એ સિવાય પ્લસમાં સારંગપુર, ગઢડા અને બોટાદ મંદિરની અંદર પણ ઉતારાની વ્યવસ્થા રૂમોમાં કરવામાં આવેલી છે. સારંગપુરના હનુમાનજી દાદા, કષ્ટભંજન દેવના કોઠારી સ્વામી પૂજ્ય હરિપ્રકાશ સ્વામી અને વિવેક સ્વામી, એમણે પણ 1000 રૂમ ત્યાંથી આપણને આપેલી છે કે તમારા યાત્રિકો મહોત્સવમાં લાભ લેવા માટે આવે એની માટે અમારે યાત્રિક ભુવન ખુલ્લું છે.
વિવેક સ્વામી.